રાકા જોવા જવું જ પડશે. ચો ચો રખડી રહ્યો હે, રખડી. એને જો પૈસા લેવાના, વ્યાજે લેવા, વ્યાજે જ લેવા, વ્યાજમાં પૈસા લેવા, વ્યાજમાં. હમ જવું પડશે રાખલા જોડે, રાખલા જોડે વ્યાજમાં પૈસા લેવા. ચો રખડી ગયો હે, પૈસાનું કશું હે નહીં, પૈસો નહીં, પૈસું પૈસા વાળો ડબ્બા ને બબ્બા બધું ભેગું કર્યું ભંગારનું બાપે. જો જો દોડિયા બોડિયા લઈ રખડે જો જવાનું. એ રાકા, અમાય અમાય કે
આવો આવો.
ઓ લાગતો નહીં અમીર હે. ઓય માગો પછી
બોલ, શું કહેતો હતો?
તો પૈસા પૈસા પડ્યા હે?
પૈસા તો હે, કેટલા જોતા?
હમ બે લાખ જોતા હે.
હા તો દઈ દઉં, વ્યાજે થાય.
વર્ષે કેટલા થાય?
વર્ષે દસ હજાર થઈ જાય.
દસ હજાર એટલા બધા ના પોહાય યાર.
બે લાખ લે તું.
હમ શું કરવાનું? લે ને પાંચ હજાર રાખ ખાલી.
લે તાર પાંચ હજાર હો, હમણાં લઈને આવું.
સારું એમ તાન માં ઘરે આવજો તો લઈ જલ્દી પહોંચી પાવા કમ ધોકું પડશે.
એ હા સારું.
એટલે ધોકો દાદાગીરી આપણે એવું રે એટલે ને તો
એટલે હા, એ પૈસા લે રહો, દાદાગીરી કરે રહો તું. હા જા. હું આ માટો મારતો ઓલી કર મારતું છે.
આઠ આઠ તો સેટિંગ પડી ગયું તો રાખલા જોડે હી ઘરે જેવા છે પૈસા
સેટિંગ થઈ ગયું પૈસાનું. બે વાત છે. લાજે પાણી માં લાજે કા પાણી પાણી આવજે. પૈસા સેટિંગ થઈ જાય એટલે પતી જાય ધંધા બંધાનું પતી ગયું.
હા, લાવું.
લા જલ્દી. આ ધોતી હમું રહેતો નથી ધોતિયું થઈ ગયું સેટિંગ એટલે પતી ગઈ વાત. હને દાદાગીરી કરે એરો, પૈસા લેવાના હને પૈસા આપવાના, પૈસા પૈસા ના મળે કે બે લાખ લેવા આવશે એટલે પતી જવા વાત. લાય પાણી પાણી.
હા,
હમ હમ ઠીક હે. ખરા બપોર ખરા બપોરે જઈ જોતા જ આવ્યો કે નહીં આવ્યો જોતા જ આવ્યો આવ્યો જાય આવ્યો જાય. આવ્યો તો નહીં ને. રાખલો પીડાનો પૈસા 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 એને
તો ધીમે ધીમે હાથતો આવે તો.
ધીમે ધીમે આવો તો આવા દે. પૈસા લીધા આપણે કઈ ધંધાનું કઈ સેટિંગ નથી એટલે આપણે વ્યાજે લેવા બહુ થઈ રહ્યું વ્યાજે. ગોવાનું કશું હે નહીં. સિંગુ બી સિંગુ લેતા કે અંદર બધા હોથા
આ લેતા.
લાંબી કેતા દે ખરી. ના મળ્યું સિંગુ હલે મને ઈસુંગા ઈસુંગા જતા નહીં ઈસુંગા.
લાવું.
હમ ઈસુંગા એમાં અલા નાખ કે ના ખાવાનું કે બે કલાક તો આવે તું.
આલો.
એ લીલા મોર બોલ્યા, લીલા મોર બોલ્યા પેલાની રાખલાની વાડીમાં. હટ, મારો બેટો રાખલો અમીર અમીર બની ગયો હે. હા હા.
ઉવા ક પકોડે.
હમ
હા હા, આવી ગયો, આવી ગયો. ઓ પકા, ઓ પકા, ઊભા થા, ઊભા થા, ઊભા થા, ઊભા થા.
હમ આવો આવો સજો પાણી મારી ભરતા જઈ કા. બેહો બેહો આ અહીં બેહો, અહીં બેહો યાર. તું બેહો, તમે બેહો કે યાર. બોલો,
કેટલા જોતા હતા પૈસા બોલો.
કઈ નહીં, બે લાખ આવે છે.
અલા લો.
નામ બામ લખવું પડશે, સહી જોશે તમારી.
લો લો, આમને દો. લો લો, પીઓ લા.
ના ના, પી લો, પીઓ
પીઓ પીઓ.
પીઓ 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 પીઓ.
અમુક નાચે, અમુક નાચે, અમુક ચંપલ ઉપર કોણ પગ મૂકે? સાઈડમાં લે પગ તારા સાઈડમાં, સાઈડમાં.
હા,
બે લાખ બસ, ઓકે.
તમારી સહી કરી દો.
શું કરીએ યાર, મારી સહી યાર રાઇટિંગમાં આવે ને યાર.
પૈસા દો.
લો આપણી સહી.
એક કેટલું મૂકો.
બંડલ બંડલ કાઢે.
લો,
હે, નોટ હજુ હલવી દી છે. અહીં આવે છે.
ઓ લો,
હમ કમ્પ્લીટ બે લાખ
કમ્પ્લીટ બે લાખ.
આપણે મૂકીએ ઘરમાં.
ગણવાય તો ગણી લો.
ના ના, ગણવાની આપણે. બોલો હવે કંઈક.
પ્રકાશ બે લાખ. હા, કમ્પ્લીટ, બરાબર.
હા, કમ્પ્લીટ. હવ હવ બોલો હવે કંઈ ચાવા પાણી
કઈ નહીં, ના ના, નહીં પીધા ચા.
ચમ પીતા ચમ નહીં એમ કહું યાર? કઈ તકલીફ શ્વાસની?
એક એક વર્ષ પછી આવું હું પૈસા લેવા.
હા
એક વર્ષ પછી આવું હું પૈસા લેવા, બરાબર?
હા, તંતર આવજો. હા, દસ હજાર મળશે, બે લાખ ને દસ હજાર. શું કીધું?
હા, સારું.
હા, જાવું હવે.
નહીં નહીં દો તો આ તમારી સહી શાના માટે લીધી છે?
હા હા, સહી લીધી ને યાર. હું ચિંતા હું કરે તું? સહી લીધી તો બોલ બોલ નહીં કરવાનું.
હા, એ પછી ખબર પડી. સારું, હેડો તાર, આવજો.
હારું હા, આવજો આવજો.
હા, હેડો.
હમ સહી લીધી છે મારી. કઈ ડખો ના આવે તો સારું.
તને દે તો જમીન બમીન બધું લઈ લો. આ સહી એના માટે જ કરાય.
હા, પૈસા આવી જા થપ્પો. હવે જમીન બમીન આવીએ. જાઓ. હેડે હેડે, ખાઈ લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે.
હા હા.
આ તો ખાઈ લીધું, પતી ગયું. જંપલા બંપલા બધું ઊંધું મૂક્યું હોય. હમ હવે હેતર આટો માજા પછી હેતર ના ના હેતરનું બધું જે તે ગાયું ઢોરણ બધું અંદર જ જવા દે. જવું પડશે. ના ના, આ રાખલો રાખલો એની ગાડીમાં ગાડી નહીં જવા દેતા, બીજાના હેતરમાં મૂકે ગાયો. ક્યારે હમ છાંટો મારતા વાળી આપતો આવું લઈને આવ્યો. કશું જ નહીં, બધું હરખું કરીને આવ્યો. કાંટા બાંટા બધું ઉલાર્યા કરે તું. પોતા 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 મસ્તી કરવાની, પોતા આમ પોતા આમ લેશે કે પોતા પોતા.
હું કામ પણ
મારા છોકરા ભણે તું રખડે પોતા
પણ મારે નહીં નીચે જવાનું હોય ખાલી.
લેસન ના જવા તો તેમ ભણવા જા, ભણવા ભણવા. ના ના, કેવા કેવા મસ્તી કરે, આમ રખડે આમ પકડે. એમ કરી આ જોવા દે હવે. હા, ઓ રાખલાના એક વરા થઈ ગયા, એક વરા. હવે કાપતો જશે, આપતો જશે પૈસા માગવા તો. કડક કડક પૈસા કંકુડું મળે, પૈસું પૈસું પતી ગયું. ના ના, ડોશીએ બાર ખાટલો મોકલ્યો. ડોશિયું લાવો ના લેમડા સાંય જોવા દે, જોવા દે. સાયો સાયો હારો લેમડાનો સાયો. હા, આ સિંગુ જો અને ખાટલું જો અને મું જો, આવું જેનું ખાટલું થઈ ગયું કે હું મોટો થઈ ગયો. રાખલો આવે ને લાગે પૈસા લેવા. મારા બેટા શું કરશે? બહાનું કાઢવું પડશે. અરે ચટ હવે હું હંતી જવા દે.
કયો જતો રહ્યો અંદર? પૈસા જ લેવાના, બે લાખ ને દસ હજાર લેવાના. આવ્યો એક વર્ષે કીધું ને મને. યાદ યાદ દે કર. હા, ચશ્મા મૂકી દે. થઈ ગયો ડોહલો, ચાલ્યો તે ચાલ્યો ડોહો.
મને ના કાપા આ ઓલો અંત્યો.
હા, બોલા તા જા જા જા, બોલા તા જા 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 જલ્દી કે પૈસા લેવા આવ્યો કે.
હમ રાખલો અહીં બેઠો, રાખલો અહીં બેઠો, પૈસા લેવા જવા દે, જવા દે, જવા દે કે મને
એ તો બોલાય તો ઓલો અંત્યો.
બોલાવા આવું આવું હેડો હેડો.
જાય ને હા, બે બે બે. તમે એક વર્ષનું કીધું ને યાર, પૈસા દેતા નહીં. મહિનો થયો ઉપર.
હા, મહિનો થયો.
એક વર્ષનો એક મહિનો થયો યાર, પૈસા દો કે મને.
મહિના મહિનો
જો હિસાબ લખી રાખ્યો, તારીખે લખી લીધી.
પાણી પાણી બતાવો છો પીવા માટે. જો
બે પાંચ પતાય.
માગો બે આગો બે તડકો લાગે રો માગો.
ડોહાને તડકો લાગે ઉડાર. પૈસા દેવો નહીં
ભોડારો કેમ અડવાથી પડી જાય. ભોડાર ભોડાર કઈ એડો ચારનો
તું યાર, પૈસા દે ને યાર, આપણે બંને મગજ મારી જાય.
તું કંકુડ પૈસો કશું નહીં ઘરમાં વધુ.
હા, ખાય કઈ નહીં, સહી કરી દો. લો, સહી કરી દો.
હમ તને નહીં લે પૈસા
હાલો ભાઈ, હાલો પાણી પીવો.
હા, પણ સહી કરી દો એટલે બીજી વખત આવીશ. સહી કરી દો.
સહી ભાઈ ના મળે. આપણા સહીનું કઈ હાટું નહીં લે, લઈ જાજો પછી તમ તાર પકડ કે તું.
એમ નહીં, સહી કરી દો એટલે હું બીજી વખત આવું ને તો વીસ હજાર લેતા ફાવ આપણે. વીસ હજાર તમે કીધેલા છે, દસ હજાર લો એટલે સહી કરી દો આપણે હાલે. સહી કરો.
હમ સહી મુસીબતમાં ના ફસી જાઉં. લો આપણી સહી.
લાવ પૈસા દે કે યાર તું મને.
એટલે પૈસા પૈસા ભૂલી જા ને તું, પૈસા પૈસા ના મળે તને.
પૈસા દે ને તું મને, બીજી વાત ને. આ સહી તે કરેલી, આ પણ સહી નહીં કરેલી તે જો તો તારી બે લાખની બે.
કયા પૈસા? કઈ પૈસા? એ સહી તો બધા કરે, ખાલી એમ લીટું કોણ શું એ બધું થઈ જાય સહી ભાઈ. તું પૈસા ખાલી ખોટા યાર.
એટલે પૈસા દે તું મને, મગજ મારી નાખે, પૈસા દે.
અલ્યા તું મગજમારી કરી માં જોડે.
એટલે આયરો પૈસા છે ને બે તલા.